કેમ છો બાળ મિત્રો? ચાલો, હવે આજે આપણે સરવાળા કરવાના છે, પણ કેવી રીતે? પ્રવૃત્તિ દ્વારા. આને શું કહેવાય? પાસા. સરસ, પાસા. બરાબર. આપણે 20 સુધીના સરવાળા અને બાદબાકી શીખ્યા છીએ, પણ આપણે યાદ કરીએ તો પાસા ઉપર અંકો લખેલા છે, પણ અંકો ગુજરાતીમાં નથી, અંગ્રેજીમાં છે. અંગ્રેજીમાં એટલે 1 થી 10, બરાબર ને? આવડે ને તમને 1 થી 10? એ ચાલો, હવે હું પાસો ફેંકીશ અને બંને પર કઈ સંખ્યા આવી એ બંનેનો સરવાળો કેટલો થાય એ ગણતરી કરી અને પછી કાર્ડ લેવાનું છે. ચાલો, હું પાસો ફેંકું છું. ચાલો, આ કેટલા છે? 5 અને આ 3. તો 5 અને 3 કેટલા થાય? કેટલા થાય? 8. તો મારે 8 શોધવા પડે. તો ચાલો, કેટલા છે આ? તો 5 ને 3 8. હવે આ રીતે તમારે પાસો ફેંકી અને બંને સંખ્યાનો સરવાળો કરી અને કાર્ડ લેવાનું છે. ચાલો, શરૂ કરીએ. ચાલો મહેકબેન, પાસો ફેંકો. ચાલો, કેટલા કેટલા છે?
4 4
4 અને 4. અરે વાહ, કેટલા થાય? 4 અને 4 8. અરે વાહ, લઈ લો 8. બતાવો છો મને. ચાલો, 4 ને 4 8. Very good. ચાલો નિકિતાબેન, ચાલો, કેટલી સંખ્યા છે?
5 અને 1.
5 અને 1 કેટલા થાય?
6.
6. ચાલો, લઈ લો. 6 કઈ છે? ચાલો, વેરી ગુડ. ચાલો આરુષ કુમાર, પાસો ફેંકો જો. ચાલો, કઈ કઈ સંખ્યા આવી?
4 અને 3.
4 અને 3. કેટલા થાય? ગણો બરાબર. 4 અને 3 7. અરે વાહ, ચાલો 7 છે. તો જવાબ કેટલો થયો? 7. Very good. ચાલો પ્રેય કુમાર, પાસો ફેંકો જો. ચાલો, કઈ કઈ સંખ્યા આવી?
6 અને 2.
6 અને 2. ચાલો, જવાબ કેટલો થશે?
8.
8 છે. 8નું કાર્ડ બતાવો જો. 8. ખૂબ સરસ. ચાલો સિદ્ધરાજસિંહ, પાસા ફેંકો. ચાલો, કેટલા થયા?
6 અને 2.
બતાવજો. 6 અને 2 કેટલા થાય? ગણો. 8. અરે વાહ, 8નું કાર્ડ છે બેટા. ખૂબ સરસ. ચાલો સાનવીબેન, પાસા ફેંકો જો. ચાલો, કઈ સંખ્યા આવી?
6 6.
6 અને 6 કેટલા થશે? ગણો.
12 12.
તને નથી તો સાનવીની ગણતરી કરવાની છે.
12.
12. તો ચાલો, 12નું કાર્ડ કઈ છે? 12નું કાર્ડ બતાવો. ચાલો, કેટલા છે એ? 12. Very good. જીયાબેન, પાસો ફેંકો જો. ચાલો, કેટલા છે?
5 અને 4.
5 અને 4. ચાલો ગણો, કેટલા થાય 5 ને 4?
9.
9. અરે વાહ, આમાં 9નું કાર્ડ છે બેટા. હા, 5 ને 4 કેટલા થાય?
9.
9. Very good. જિંદલભાઈ પાછો ફેંકો. ચલો, કેટલા કેટલા છે?
4 6.
4 ને 6. અરે વાહ, કેટલા થાય? 10. કેટલા થયા? 10. સરસ. આમાં 10 છે બેટા. ચલો, ખૂબ સરસ. ચલો ચલો સ્નેહાબેન પાસા ફેંકો. કેટલા આયા?
3 ને 4.
3 અને 4 કેટલા થાય ગણો?
7.
7. અરે વાહ, 7 છે આમાં. બતાવો. ચાલો, ખૂબ સરસ. ચાલો કવિરાજ પાસા ફેંકો જો. અરે વાહ, કેટલા આયા?
1 1.
1 1. ઓહો, બતાવો જો. 1 1. કેટલા થશે હવે? 1 ને 1?
1 ને 2.
2. તો 2 છે આમાં. છે ભાઈ 2? અરે વાહ, કવિભાઈને તો સહેલું કાર્ડ આવ્યું. ખૂબ સરસ. ચાલો વેદાંશ કુમાર પાસા ફેંકો. અરે વાહ, કઈ કઈ સંખ્યા આવી?
4 ને 5.
4 અને 5. ગણી કાઢો, કેટલા થાય 4 ને 5?
9.
9. 9નું કાર્ડ છે આમાં? જવાબ 9 આવ્યો. સરસ. કેટલા છે એ?
9.
9. Very good. ચાલો આદિત્ય કુમાર પાસા ફેંકો. ચાલો, કઈ કઈ સંખ્યા છે?
6 ને 4.
6 અને 4. ગણો, કેટલા થાય 6 અને 4?
10.
10. અરે વાહ, છે 10. ખૂબ સરસ. ચલો અંશકુમાર પાસો ફેંકો. કેટલા આયા?
3 અને 2.
3 અને 2 કેટલા થાય?
5.
5. ખૂબ સરસ. 5 છે બેટા આમાં? 5નું કાર્ડ નથી ને? કે છે? હોય તો લઈ લો હડો. તમારો જવાબ 5 છે. ચાલો, ખૂબ સરસ. ચાલો કેતન કુમાર પાછો ફેંકો. કેટલા આયા?
4 ને 3.
4 અને 3. કેટલા થાય 4 ને 3?
7.
7. ચાલો, 7 છે આમાં?